હું હું એટલે સમ્રાટ અશોક, જેને આજ સુધી કોઈ હરાવી નથી શક્યું.
વાહ, ચક્રવર્તી.
મારી આસપાસનો તમામ વિસ્તાર એ મારો છે અને ના આવે તો હું એને વેચી નાખું છું. સમજો છો હું કોણ? ચક્રવર્તી સમ્રાટ. શું શું કીધું? ફરી પાછું કહેતો. ઓલું ઓલું કલિંગ, નાનું કલિંગ, એની આટલી હિંમત કે જે અશોકને ના પાડે. હમણાં જ સેના તૈયાર કરો, હું આવું છું. હું જાતે જઈશ. કેમ નથી? હું એનો પરાજય કરીશ. તૈયાર કરો સેના.
બાગડલા બાગડલા લંબુદા બાગડલા બાગડલા. હા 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 હા, બાકા જેકી બોલી હો બાપ.
મારું ન માનવાનું આ પરિણામ છે. રેસી નાખ્યા છે બધાને. જ્યાં જુઓ ત્યાં બસ ખૂન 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 છે. જો પહેલે માની ગયા હોત તો આ હાલ ના હોત. ચાલો બધા,
લોહીની નદીઓ જઈ રહી છે હો.
મારા માટે સ્નાનની તૈયારી થાય. સેનાપતિ, આ પાણી નથી, આ તો લોહી છે, લોહી છે. શું પાણી છે? મને કેમ એમ થાય છે? જમવાની વ્યવસ્થા. આ આ લોહીનો કોળિયો છે. ક્યાં છે બધા દરબારીઓ? ક્યાં છો? આ તો આ તો લોહી છે. શું વાનગી છે? મને મને કેમ એવો ભાસ થાય છે કે આ જાણે લોહી છે? મારે વિશ્રામ કરવો છે, વિશ્રામ કરવો છે મારે. નહીં.
જ્યાં જોઉં છું ત્યાં બસ મને લોહી દેખાય છે, પેલો આક્રંદ દેખ સંભળાય છે અને ચીસો સંભળાય છે. હમણાં જ મારે રણ મેદાને જવું છે, રણ મેદાને જવું છે, મારે રણ મેદાને જવું છે. આ લોહીનો ખાબોચિયું. ના ના, મને શ્રાપ નહીં આપો, મને શ્રાપ નહીં આપો. હે ભગવાન, આ બાળકોની ચીસ, આ વિધવા સ્ત્રીઓની ચીસ, આ માતાઓનું આક્રંદન હવે નથી સંભળાતું, હવે નથી સંભળાતું, મને નથી સંભળાતું, નથી સંભળાતું. ગુરુજી, ગુરુજી, હવે તમે મને કોઈ રસ્તો આપો. આ અશોક થાકી ગયો છે, આ અશોક થાકી ગયો છે, એનાથી હવે કાંઈ સંભળાતું નથી, આ લોહી જોવાતું નથી, લોહી નથી જોવાતું. હા, હું એમ જ કરીશ, હવે હું એમ જ કરીશ. સાંભળો, આ અશોક આજથી શસ્ત્રોનો ત્યાગ કરે છે અને શસ્ત્ર શાસ્ત્રો ધારણ કરે છે. દેશમાં, વિદેશમાં, જ્યાં હોય ત્યાં માત્ર ને માત્ર ધર્મનો પ્રચાર કરો, શાંતિનો પ્રચાર કરો, અહિંસાનો પ્રચાર કરો. આ લોહી અને આ યુદ્ધોમાં કાંઈ નથી, માત્ર ને માત્ર શાંતિ એ જ સાચો માર્ગ છે. અને આ અશોક આજથી પ્રણ લે છે કે માત્ર ને માત્ર એ શાંતિ અને અહિંસાના માર્ગે ચાલશે હંમેશા માટે.